તો આપણે રિફ્લેક્ટરનું અભિયાન અહીં ચલાવ્યું ત્યાં સુધીમાં મહારાજની ચટણી બની ગઈ. મહારાજ, ચટણીમાં શું નાખ્યું? આટલી સરસ સુગંધ આવે છે.
લસણ, ટામેટા, લીલા મરચા, ધાણા.
હા હા, લસણ, ટમેટા, લીલા મરચાં અને ધાણા. આવા કેટલા વાહનો ભેગા છે?
પાંચ વાર.
પાંચ વાહનો ભેગા છે. ઓહો, તમે તો આમાં બધા નાના મોટા બધા મશીન ભેગા લઈ લીધા.
હા હા, બધા મશીનો, રોટલી શેકવાનું મશીન છે, બધું આવે.
અચ્છા, રોટલી શેકવાનું મશીન પણ.
હા, રોટલી શેકવાનું.
તો સો દોઢસો માટે મશીન જોઈએ એમ?
હા, બધું જ છે. એવું નથી કે અમારા સંઘ માટે, અમે બહારના બી સંઘ જે બી આવે ને,
બહારના યાત્રીઓને બી અમે જમાડીએ છીએ.
હા,
આવી રસોઈ ચાલતું એમાં જમાડી લઈએ અમે.
આ વડોદરાનો સંઘ છે આખો અને વડોદરાના મિત્રો છે. એકચ્યુઅલી એ લોકો આજ હોટલના કમ્પાઉન્ડમાં મને ભેગા થઈ ગયા. રાત્રે તમે જો આગળ પાછળ ચાલતા હો ને અને મોડી રાત્રે ચાલવાના હો ને, તો હંમેશા આટલું, આ તો ફર્સ્ટ ટાઈમ હું તમને આપું છું, નેક્સ્ટ ટાઈમ શું કરશો તમે? રેડિયમની પટ્ટી સાથે લઈને નીકળો. તમે આટલો બધો ખર્ચો કરી નીકળતા હો તો રેડિયમની પટ્ટી સાથે દરેક વ્યક્તિને, કાં તમે જે ટી શર્ટ્સ છે ને, આ જેણે પહેર્યા છે એને તો રાત્રે દૂરથી ખબર પડી જશે, પણ અહીંયા રેડિયમની પટ્ટી લગાડી દેવાની એટલે રાત્રે ચમકે. આ ટી શર્ટ છે ને, જેની પાસે આવા ટી શર્ટ ના હોય હાઇલાઇટર કલરના, એ લોકોને અહીંયા હાથમાં પટ્ટી બાંધી દેવાની. જો આ છે ને આ રીતે, આ પકડો, આ રીતે સ્ટેપલ કરી દેવાની, બરાબર? એટલે રાત્રે વાહન આવતું હોય ને જમણા હાથમાં જ બાંધવાનું. જમણો હાથ હોય એટલે એ રોડ ઉપર દેખાય. જમણા હાથમાં આવી રીતના હોય ને તો રાત્રે આ જે રસ્તા ઉપર ઓલા રિફ્લેક્ટર નથી લગાડ્યા હોતા નીચે, આ એ જ ક્વોલિટીની એ જ વસ્તુ છે, એટલે તરત ડ્રાઈવરના આંખમાં ખબર પડશે કે આ કંઈક જાય છે એમ, બરાબર? આ રસ્તા ઉપર અને બીજા પદયાત્રાના રસ્તા ઉપર સૌથી મોટી ટ્રેજેડી એ છે કે વાહનો જે સામ સામે એકસાથે સિક્સ ટ્રેક થઈ ગયો એટલે સામેથી ત્રણ ટ્રેકમાં ખટારા અને બસ ને બધા જે છે, હવે તો પેલી કારમાં પણ વ્હાઇટ લાઇટ આવી ગઈ છે, તો આંખમાં કેવી આપણને એમ વાગે. એટલે ડ્રાઈવરો શું કરે કે એ લેફ્ટ સાઈડથી ઓવરટેક કરે. લેફ્ટ સાઈડમાં આપણે ચાલતા હોય બધા ડાબા તરફ, એટલે સૌથી વધારે દુર્ઘટનાના ચાન્સીસ એવા સમયે રહે. રાત્રે બારથી લઈને ત્રણ વચ્ચે તો રહે, પણ સવારના પાંચથી છની વચ્ચે વધારે રહે, કારણ કે ડ્રાઈવરે ત્યારે થાક્યો હોય તો એને ઝોલું આવતું હોય. આવા ટાઈમે છે ને એના આંખમાં વાગ આમ પેલું થવું જોઈએ, એટલે આ પ્રકારની છે ને પટ્ટી લઈ લેવાની હંમેશા. હા, અને આ છે ને મેં સ્ટેપલ કરી દીધું છે એટલે તમને વાગશે બી નહીં, સ્ટીકર ચોટશે બી નહીં, એટલે વાંધો નહીં આવે. પણ આ છે ને તમારી પાસે સ્ટેપલર અત્યારે કંઈકથી લઈ અને બધાને આવી રીતે કરી દો. આવો, આ રાત્રે કાઢતા નહીં. હા,
આ પહેરી રાખજો. આપણી સેફટી માટે છે બધા બધી.
આ વસ્તુ એટલા માટે હું આ વિડીયોના મારફતથી અવેરનેસ ફેલાવું છું, કારણ કે લોકો છે ને, તમે સંઘોમાં આમ તમારા માટે આ આની કંઈ કિંમત જ નથી, બરાબર? આ ગમે ત્યાંથી આવું રેડિયમ કે આ સારામાં સારી પટ્ટી મળતી હોય, એમ થ્રી કે થ્રી એમ કહેવાય, એવી પટ્ટી મળે ને તો લઈ લેવાનો આખો રોલ, અને એ એક પટ્ટી તમારા હાથમાં લગાડી દો, કપડામાં લગાડી દો, ખબર નહીં પડે કે ક્યારે જીવ બચી ગયો એમ.
સૌથી વધારે લોકો શું ભૂલ કરે છે કે પેલા ઘોડિયાને લઈને જાય છે, પેલી બાબા ગાડી, પેલી પેલી કાર્ટ આવે ને એમાં નાના બાળકને સુવડાવીને જાય છે, અને એ બાબા ગાડી બ્લેક કલરની હોય, પાછળથી ડ્રાઈવરને ખબર જ ના હોય કે આગળ શું જાય છે. એટલે એ બાબા ગાડીને તો હંમેશા રિફ્લેક્ટર બાંધવું જોઈએ. તમારામાંથી કોઈ નીકળતા હોય ને એવી રીતે તો એ લોકોને કહેજો કે રિફ્લેક્ટર હંમેશા એની ઉપર રાખે. હા, આવી જાઓ, અહીંયા આવી જાઓ, પહેરાવી દો બધાને. આવી રીતે છે ને આ બધાને પહેરાવી દો. ચાલો, તો આ વડોદરાનો સંઘ અત્યારના મીઠાપુર પાસે આ હોટલની પ્રિમાઇસીસમાં, અને આ છે એમનું સંઘનું વાહન. આજે હોટલના કમ્પાઉન્ડમાં આજે બપોરના બે બે કલાક આરામ કર્યો, ત્યાં પણ ઘણા બધા સંઘો આ રીતે પોતપોતાની રસોઈને બધું બનાવતા હોય. છેલ્લા પાંચ દિવસથી વડોદરાથી આ સંઘ નીકળ્યો છે અને એમને માતાજીના મંદિર સુધી પહોંચતા હજી ચાર દિવસનો ટાઈમ થશે. અહીંયા સવાસો જેટલા પદયાત્રીઓ એમની સાથે જોડાયેલા છે. રસોઈ ચાલી રહી છે ત્યાંના, અને મહારાજ બનાવી રહ્યા છે ટમેટાની. જે સંઘમાં મેઇન જે કાર્યકરો છે એમાંથી આપણે વાત કરી. શું નામ તમારું?
શૈલેષભાઈ.
શૈલેષભાઈ, કેટલા વર્ષ થયા?
અમને સત આ એકવીસમું વર્ષ ચાલે છે.
એકવીસમું વર્ષ.
અમારા IT સંઘમાં જ્યારે છોકરાઓ ચાલતા આવે ત્યારે માતાજીના દર્શન કરે છે. અહીંથી જયા બાદ અમારે ત્યાં ભંડારો કરીએ છીએ.
અચ્છા,
એકવીસ વર્ષ સુધી અમે ભંડારા કર્યા છે અમારા ત્યાં કરી. અમે રહેવાસી છે બરાનપુરા ચુનારાવાડના. હા,
પછી કઈ કઈ વસ્તુ સાથે લઈને નીકળો, કેટલા લોકોનું?
રસોડાની બધી આઈટમો અમે જોડે લઈને નીકળીએ છીએ અને બિસ્તરા મૂકવાની વ્યવસ્થા કરીને નીકળીએ. આ સારો ફોટો મારો પડાવો છે.
મશીન, હા હા, બધા મશીનો, રોટલી શેકવાનું મશીન છે, બધું આવે.
ઓહો, તમે તો આમાં બધા નાના મોટા બધા મશીન ભેગા થઈ ગયા. અચ્છા, રોટલી શેકવાનું મશીન પણ તો સો દોઢસો માટે મશીન જોઈએ એમ?
હા, રોટલી શેકવાનું, હા, બધું જ છે અમે સગવડ રાખી છે.
એમ કે પછી ખાલી કે બહારના લોકો પણ ભેગા થઈ જાય પદયાત્રીઓ તો?
ના ના, હા, એમને બી અમે જમાડી લઈએ.
એમને બી જ અમે જમાડીએ છીએ અમે.
હે
એવું નથી કે અમારા સંઘ માટે, અમે બહારના બી સંઘ જે બી આવે ને,
બહારના યાત્રીઓને બી અમે જમાડીએ છીએ.
હા,
આપણી રસોઈ ચાલતું એમે જમાડી લઈએ અમે.
તો અત્યાર સુધીમાં એવી કોઈ વસ્તુ બની છે કે જેને તમે સો દોઢસો રસોઈ કરી અને માણસો પાંચસો છસો ભેગું થઈ ગયું હોય, અને
ના, આમ તો થઈ જાય છે એ રીતે, ઘણી ફેરી થઈ જાય છે અમારે.
થઈ જાય છે, થઈ જાય છે, થઈ જાય છે, એક ઠેકાણે થઈ જાય.
તો ત્યારે શું થયું હોય?
બસ
ત્યાર પછી અમારે ફેરથી રસોઈ થોડી ઘણી બનાવી નાખીએ છીએ અમે,
બરાબર.
થોડું વધારે બનાવીએ.
ને પછી વધારે બનાવી નાખીએ અમે.
બરાબર, જ્યાં શ્રદ્ધાનો વિષય છે ત્યાં વસ્તુ ઓછી ના પડે.
વાહ
માતાજીની શ્રદ્ધા એટલી છે કે કોઈ વસ્તુ ઓછું પડતું નથી, બધાને ચાલતા ચાલતા સંઘવાને બધાને જમાડીએ છીએ અમે.
બધાના જે ચાલતા આવે છે એમના માતાજીના હિસાબે કામ કામ બી થઈ જાય છે એમના.
વાહ. તો આપણે રિફ્લેક્ટરનું અભિયાન અહીં ચલાવ્યું ત્યાં સુધીમાં મહારાજની ચટણી બની ગઈ. મહારાજ, ચટણીમાં શું નાખ્યું? આટલી સરસ સુગંધ આવે છે.
લસણ, ટામેટા, લીલા મરચા, ધાણા.
હા હા, લસણ, ટમેટા, લીલા મરચાં અને ધાણા. સાહેબ, આટલા સમયમાં મેં લસણની આટલી ચટણીઓ ખાધી છે, પણ આવી ચટણી હજી સુધી મેં નથી ખાધી. એટલી સરસ સુગંધ આવે છે. આ ઓલી શિવરાજપુર પાસે મળે છે એ ટાઈપની છે. પેલા ઝંડ હનુમાનજી વડોદરા પાસે, ત્યાં પણ લોકો ચટણી અને રોટલા ખાવા જાય છે, ખબર છે? વાહ. વડોદરાથી હાલોલ અને ત્યાંથી શિવરાજપુર જે છે ત્યાં લોકો ચટણી અને રોટલા ખાવા જાય છે સ્પેશિયલી. અને આ મહારાજે ચટણી બનાવી કાઢી. કેટલા સો લોકોની થઈ જશે?
આરામ.
આરામથી થઈ જશે. વાહ. હવે આ શેની સાથે ખાશો? ખીચડી ઉપર. અને આ છે ખીચડી. અરે વાહ, થોડી ડિફરન્ટ લાગે છે. આ શાક છે.
ટામેટા બટાકા.
આ હલાવશો જરા.
હા, લાવો તો. હા,
ટમેટા બટાકાનું શાક. આ કેટલા લોકોનું છે? સો સો દોઢસો લોકો. વાહ, બહુ સરસ. વડોદરાનો આ સંઘ છે અને આ સંઘની રસોઈ પણ તમે જુઓ, એક એક વસ્તુની અરોમા, આની અરોમા આની અરોમા તો જબરી છે જ, સાથે ચટણી જે છે તમને દૂર દૂરથી ખેંચી લઈ લેશે. ચટણી ખાવાની તમને જે ટેમ્પટેશન ઊભી થશે. તમને ફરી પાછો દેખાડી દઉં, આ વડોદરાથી ચોટીલા ચુરાના યુવક મંડળ. આ રથમાં શું શું સાથે તમે રાખો છો?
સ્પીકર છે, જનરેટર છે.
હવે સાઉન્ડ સિસ્ટમની તો બધી ટેકનોલોજી તો છે જ.
હમ
પેલા માતાજીનો અખંડ દીવો હોય, દીવો હોય છે, માતાજીની છબી હોય છે, ડેકોરેશન કર્યું હોય.
હા હા, બધું ડેકોરેશન ફૂલ કરી નાખી છે. હવે પાંચ નવ દિવસ ચાલવાનું એટલે થોડું દૂરના માટે થોડું બગડી જાય.
જી, બરાબર છે. કેટલા લોકો ખેંચે પછી આને?
દસ બાર જણ કીધે છે.
દસથી બાર લોકો ખેંચે એમ?
પછી રાત્રે ચાલવાનું કે રાત્રે બંધ?
ના, નાઇટમાં ચાલવાનું ને અમારે.
રાત્રે ચાલવાનું?
નાઇટમાં જ ચાલવાનું અમારે.
હા હા
સવારે સાંજે એક વાગે અમે નીકળી જઈએ અહીંથી, એટલે આખી નાઇટ ચાલી જાય.
હા હા
પછી સવારમાં બધા બેસી જાય છે આખી નાઇટ, કેમ કે તાપ તાપ વધારે પડે છે હમણાં, ડિગ્રી વધારે છે, એટલે અમે દિવસના ચાલવાનું ઓછું કરી.
આખી રાત ચાલો છો? હમ હમ
અમારો રથ છે આ માતાજીનો
આવો. તો આ છે વડોદરાથી ચોટીલા.
આ રથ છે અમારા માતાજી.
હમ હમ આ માતાજીનો રથ છે. આ રથમાં શું શું સાથે તમે રાખો છો?
સ્પીકર છે, જનરેટર છે.
હવે સાઉન્ડ સિસ્ટમ ને એ તો બધી ટેકનોલોજી તો છે જ.
હમ
પેલા માતાજીનો અખંડ દીવો હોય, દીવો હોય છે, માતાજીની છબી હોય છે, ડેકોરેશન કર્યું હોય.
હા હા, બધું ડેકોરેશન ફૂલ કરી નાખી છે. હવે પાંચ નવ દિવસ ચાલવાનું એટલે થોડું ડેકોરેશન ધૂળના માટે થોડું બગડી જાય.
જી, બરાબર છે. કેટલા લોકો ખેંચે પછી આને?
દસ બાર જણ ગઈ છે.
દસથી બાર લોકો ખેંચે એમ? પછી રાત્રે ચાલવાનું કે રાત્રે બંધ?
ના, નાઇટમાં ચાલવાનું ને અમારે.
રાત્રે ચાલવાનું?
નાઇટમાં જ ચાલવાનું અમારે.
હા હા
સવારે સાંજે એક વાગે અમે નીકળી જઈએ અહીંથી, એટલે આખી નાઇટ ચાલી જાય.
હા હા
પછી સવારમાં બધા બેસી જાય છે આખી નાઇટ, કેમ કે તાપ તાપ વધારે પડે છે હમણાં, ડિગ્રી વધારે છે, એટલે અમે દિવસના ચાલવાનું ઓછું કરી નાખ્યું છે.
આખી રાત ચાલો છો? હમ હમ ઓકે.